હેલો, વણક્કમ, સલામ અને નમસ્કાર. હું છું અમથો અમદાવાદી, પણ હું કંઈ કહેતો નથી અમથે અમથો. મને જે દેખાય છે એ તમને દેખાડું છું. તો મને આજે શું દેખાય છે ચલો બતાવું. તો આજે મને દેખાઈ રહ્યું છે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન, જે પાછલા 2 વર્ષથી ઉદ્ઘાટનની રાહ જોઈને ઘરડું થઈ રહ્યું છે. સરકાર છે એ કરોડો રૂપિયા ખર્ચ કરીને લોકોની સુવિધા માટે પ્રોજેક્ટો તો બનાવે છે, પણ તે ખરા અર્થમાં લોકોને કામ આવવા દેતા નથી. તેનો જીવતો જાગતો નમૂનો છે આ પોલીસ સ્ટેશન. આ પોલીસ સ્ટેશન છેલ્લા 2 વર્ષથી તૈયાર થઈને ઉદ્ઘાટન માટે તલપાપડ થઈ રહ્યું છે, પણ સાહેબો પાસે સમય જ ક્યાં છે? સરકારને એક સવાલ પૂછવાનો છે કે તૈયાર થયેલું બિલ્ડિંગનો ઉપયોગ ન કરવો હોય તો પછી પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા ખર્ચ કેમ કરો છો? શું આ બિલ્ડિંગ ખંડેર થવાની રાહ જોઈને પડ્યું છે? બાકી કયા કારણથી આ બિલ્ડિંગનું હજુ સુધી ઉદ્ઘાટન નથી કરાયું એ તો સરકાર અને સત્તાધીશોને જ ખબર. લાગે છે સરકારને પ્રજાના પૈસા વેડફવામાં બહુ મજા આવે છે, એટલે જ ને, નહીતર આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન ક્યારનું કરી દીધું હતું. બાકી તમને તો ખબર જ છે, હું છું અમથો અમદાવાદી, પણ કંઈ કહેતો નથી અમથે અમથો. મળીએ આગળના વિડીયોમાં.